નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ અત્યારે રાજસ્થાન ઉપર સક્રિય છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તરીકે આગળ વધી રહી છે, તેમજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેની અસર થઈ રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના એકસો ને બાણું તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે મહેસાણા, ગાંધીનગર આજુબાજુના વિસ્તારોમાં ચાર ઇંચ આજુબાજુનો વરસાદ નોંધાયો છે. તો હવે આપણે જોવાનું છે કે આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ અત્યારની અપડેટ. અત્યારે સવારના આઠ નવ વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, જેમાં ચાણસ્મા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મોઢેરા, મહેસાણા, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોડાસા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ડુંગરપુર સાઈડના વિસ્તારો, ખેડબ્રહ્મા, માંડલી, સાગબારા, ઘાટોલ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, અમદાવાદ, ગાંધીનગર, કડી, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, ચાંપાનેર, આણંદ, બોરસદ, તારાપુર, ખંભાત, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો, બોડેલી, કવાંટ સાઈડના વિસ્તારો તેમજ ડભોઈ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો જંબુસર, દહેજ, ભરૂચ આજુબાજુના વિસ્તારો તેમજ કોસંબા, વંકલ, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ વરસાદી ઝાપટા સિવાય વરસાદની સંભાવના નથી. તો આ રીતે અત્યારે પૂર્વા નક્ષત્રની અંદર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અધું હારી ગયું છે આ નક્ષત્ર, અડધા દિવસો તેના પૂરા પણ થઈ ગયા છે. તો અત્યારે હાલ ભર ભાદરવે પણ વરસાદ પડવાનો છે. આગામી નવી સિસ્ટમ પણ બનવાની છે. તો જોઈએ હવે આપણે બપોરના સમયગાળાની અપડેટ. તો થોડી ઘણી શક્યતાઓ વધશે સિસ્ટમની અંદર, જેમાં સૌરાષ્ટ્રમાં તળાજા, મહુવા, પાલીતાણા, ભાવનગરમાં ઝાપટા જોવા મળશે.
તો બોટાદ, રાણપુર, બરવાળા, વલભીપુર તેમજ ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધશે. નળ સરોવર, ધોળકા તેમજ મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ડાકોર તેમજ ચાંપાનેર, ગોધરા સાઈડના જે વિસ્તારો છે તેમજ જંબુસર, કરજણ, ડભોઈ, કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, બાબરા આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. ભરૂચ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, ડેડિયાપાડા તેમજ તાલોડા આજુબાજુના વિસ્તારો, કોસંબા, વંકલ, ઉંબરપાડા, બારડોલી, તાપી, નવાપુર સાઈડના વિસ્તારો તેમજ નવસારી, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, કપરાડા, વાની, ખાડોલી આ બધા વિસ્તારો, દાદરા, દમણ, નગર હવેલીમાં પણ વરસાદની સંભાવના છે. તો જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટમાં ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, માલપુર, માંડલી, બાયડ, ગાંધીનગર ને કડીમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. પાલનપુર આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. ડુંગરપુર આજુબાજુના જે આ વિસ્તારો છે, સાગબારા, ઘાટોલ સુધીના, તેમાં પણ ભારે વરસાદ. અંબાજી, પાલનપુર, આબુ રોડમાં પણ વરસાદ આપણને જોવા મળશે. કચ્છમાં પણ ઝાપટારૂપી વરસાદ રહેશે આજે. હવે આપણે જોઈએ સાંજના સાત વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાવનગરના મહુવા, તળાજા, પાલીતાણા સાઈડના વિસ્તારો, અમરેલી, સાવરકુંડલા તેમજ બાબરા, ભાવનગર, શિહોર, વલભીપુર જેમાં હળવા ઝાપટા રહેશે. ધંધુકા સાઈડના વિસ્તારોમાં હળવા ઝાપટા, મહેમદાબાદ, તારાપુર, બોરસદ, આણંદ, ચાંપાનેર તેમજ ડભોઈ, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા રહેશે. દાહોદ પંથક હોય તેમજ કપરાડા, બાંસવાડા, કુશલગઢ, જહલોદ આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટા રહેશે. ડુંગરપુર, સાગબારા, ઘાટોલ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ હળવા ઝાપટા. ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગમાં વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના પણ એકાદ બે સ્થળો છે, ડુંગરપુર, ઘાટોલ, બાંસવાડા, લુણાવાડા સાઈડના વિસ્તારો, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આવતીકાલે વહેલી સવારની વાત કરવી છે ત્યારે વહેલી સવારે આવતીકાલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી કે જેમાં સામાન્ય હળવા ઝાપટા રહેશે. કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદમાં પણ બાંસવાડા સુધી હળવા ઝાપટા ચાલુ રહેશે. આવતીકાલે વાત કરીએ આવતીકાલે બપોરની અપડેટ, જેમાં બપોરના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં તળાજા, મહુવા, રાજુલા, ઉના સુધી સામાન્ય ઝાપટા રહેશે. જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ભાણવડમાં પણ સામાન્ય ઝાપટા પડશે. તો કચ્છની અંદર પણ ભુજ, માંડવી, નલિયા, ગાંધીધામ તેમાં ઝાપટા રહેશે. ઉત્તર ગુજરાતમાં આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર તેમજ આજુબાજુના વિસ્તારો, દાહોદ, પંચમહાલમાં પણ ઝાપટા ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવા વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે સાંજની અપડેટ જોઈએ, જેમાં પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ ભાવનગર, અમરેલી, રાજકોટમાં, બોટાદ, સુરેન્દ્રનગરમાં ઝાપટા ચાલુ રહેશે. તો મધ્ય ગુજરાતમાં પણ ખંભાત, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા આજુબાજુ સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. આઠ તારીખની વાત કરીએ તો આઠ તારીખમાં ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ઉત્તર ગુજરાતમાં ડુંગરપુર, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ, બાંસવાડા, દાહોદ પંથક સુધી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, સૌરાષ્ટ્રમાં ઝાપટા રહેશે. નવ તારીખની વાત કરીએ તો તેમાં પણ ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. અગિયાર તારીખની વાત કરીએ તો કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આજુબાજુ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડમાં અગિયાર તારીખમાં સંભાવના વચ્ચે. બાર તેર તારીખની વાત કરીએ તો સિસ્ટમ હાલ બંગાળની ખાડીમાંથી ફરી એક સિસ્ટમ બની રહી છે, તેની હવે આપણે વાત કરીએ તો આગામી સમયની અંદર જે હવે ડેવલપ થવાની છે સિસ્ટમ એકાદ બે દિવસમાં, તે આગળ વધશે. પશ્ચિમ બંગાળ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અસર કરશે. ત્યાંથી આ સિસ્ટમનો ટ્રેક આપણા ગુજરાત તરફ એટલે કે મધ્ય ભારત તરફ આપણને જોવા મળે છે. તો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતમાં તેની અસર જોવા મળશે, એટલે કે ભારે વરસાદનો રાઉન્ડ ફરી વખત પંદર તારીખ પછી આવી શકે છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ, તો આજે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ ચાલીસ, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં એકતાલીસ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં નોર્મલ ત્રેવીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ પવનની ઝડપ પાંત્રીસ જેવી જોવા મળશે મેક્સિમમ. તેમજ આઠ તારીખની વાત કરીએ તેમાં પણ નોર્મલ પવનની ઝડપ અઠ્યાવીસથી બત્રીસની જોવા મળશે. આગામી દસ, અગિયાર, બાર તારીખ સુધીની અપડેટ જોઈએ તો તેમાં ક્યાંય પણ પવનની ઝડપમાં વધારો જણાતો નથી. નવી જે સિસ્ટમ છે તે હાલ ઝાંસી આજુબાજુ આગામી પંદર તારીખ સુધીની અંદર પહોંચી જશે. ઝાંસી, કોટા આજુબાજુ ડેવલપ હશે ત્યારે પણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના ઓછી જોવા મળે છે, કારણ કે ગુજરાતમાં જ્યારે સિસ્ટમ એકદમ રાજસ્થાન, મધ્યપ્રદેશની નજીક હોય ત્યારે અસર થતી હોય છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના રહેતી હોય છે. તો હજુ પણ પૂર્વા નક્ષત્ર પછી ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર એટલે કે ઓતરા નક્ષત્રમાં પણ ગુજરાતમાં સારો વરસાદ થશે. તો હજુ આગામી સમયમાં ચોમાસું ધીમે ધીમે આગળ વધશે અને વિદાય લેવાના મૂડમાં નથી.
ઓગણત્રીસ સપ્ટેમ્બર પછી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરશે, જેમાં ખાસ કરીને પંદરથી વીસ ઓક્ટોબર સુધીની અંદર ચોમાસું વિદાય લેતું હોય છે. તો ત્યાં સુધીમાં આપણા તમામ વિસ્તારોની અંદર જે ખેતીને જે કંઈ જરૂરી વરસાદ હોય તેની માત્રા આપણને પ્રાપ્ત થઈ ચૂકી હોય છે. તો આ રીતે હાલ અત્યારે ખેડૂતો માટે કોઈ ચિંતાજનક સમાચાર નથી. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.